રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા ખેડૂત મિત્ર આપણને કોબીજના બિયારણ વિશે પૂછતા હતા કે દિલીપભાઈ, તમારી પાસે કયા કયા બિયારણો હાજરની અંદર છે? તો આજે ખેડૂત મિત્રો, આપણી પાસે જેટલા કોબીજના બિયારણો હાજર છે એ હું તમને બતાવી દઉં. તો એના અંદર સૌપ્રથમ આ તમે જોઈ શકો છો સેમિનિસ કંપનીનું વંડર બોલ, આ પણ આપણી પાસે હાજર છે. એના સિવાય આપણી પાસે અજીત સીડ્સની બે વેરાયટી આપણી પાસે હાજર છે. એના અંદર ટ્રસ્ટ વેરાયટી છે. આનો દડો જે છે રાઉન્ડ શેપ, ગોળ શેપની અંદર થશે અને મજબૂત દડો થશે. અને એ જ કંપનીની અજીત સીડ્સની બીજી વેરાયટી અજીત ડિલક્સ, આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. ડિલક્સમાં દડાની જે સાઇઝ છે એ સાઇઝ ખૂબ મોટી થશે. હવે આપણે વાત કરીએ તો થોડો સેજ લંબગોળ શેપવાળી કોબીજના બિયારણની, તો એના અંદર આ નાંગુ સીડની સુકીર્તિ આ છે. આના સિવાયની આપણે વાત કરીએ તો એડવાન્ટા સીડ્સનું બોર્ડર 777, એડવાન્ટા સીડ્સ બોર્ડર 777 અને ટોકીટા સીડ્સનું પોલો 6640, ટોકીટા સીડ્સ પોલો 6640, આ બિયારણ પણ આપણી પાસે હાજર છે. આ ત્રણેય વેરાયટીઓ સેજ લંબગોળ સાઈઝના એના દડા થાય છે. હવે આ એક આપણી પાસે નવી વેરાયટી આવી છે મોસમ, કાવેરી સીડ્સનું. જો કોઈને નવી વેરાયટી ટ્રાય કરવી હોય તો તમે કાવેરી સીડ્સનું મોસમની પણ તમે ટ્રાય કરી શકો છો. મોસમી, કાવેરી સીડ્સની મોસમી વેરાયટી. અને સિજન્ટા કંપનીની રોયલ બોલ, ખૂબ જ પ્રખ્યાત અને નામચીન વેરાયટી સિજન્ટા કંપનીની રોયલ બોલ, આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. અને ખાસ કરી અને ખેડૂત મિત્રો, અજીત સીડ્સ દ્વારા નવી લોન્ચ કરેલી વેરાયટી અર્લી ક્રોસ, આ વેરાયટીઓની થોડી ખાસિયતો વિશે મારે તમને વાત કરવી છે. આ અજીત સીડ્સ દ્વારા નવી જ લોન્ચ થયેલી, પહેલી જ વાર માર્કેટમાં આવેલી આ કોબી છે. આના અમે ઔરંગાબાદ સ્થિત એમનું R&D જે સેન્ટર છે એમની મુલાકાત લીધી હતી અને ત્યાં અમને આનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોવા મળેલું હતું. હવે આમની ખાસિયતની વાત કરીએ તો છોડની જે સાઇઝ છે એ છોડની સાઇઝ નાની થાય, એટલે કે તમારે વાવેતરની અંદર એક ખુલ્લો છોડ રહેશે, મોટા મોટા પાન થાય અને ઘેઘૂર થઈ જાય એવો પ્રશ્ન નહીં આવે. હવા ઉજાસનો પ્રશ્ન અંદર સારો રહેશે, હવા ઉજાસ અંદર રહેશે, એટલે ફંગસના જે પ્રશ્ન રહે છે એ પ્રશ્ન આના અંદર ઓછા રહેશે. અને બીજી ખાસ વાત કે જે આનો દડો છે એ ગોળ શેપ, રાઉન્ડ શેપની અંદર છે અને દડો જે છે એ ઠસોઠસ ભરેલો આવશે, એટલે દડો તમને દૂરથી જોવાની અંદર એવું લાગી શકે કે આનો કદાચ અંદાજિત વજન 800 850 ગ્રામ છે, પણ જ્યારે તમે એને વજન કાંટા ઉપર મૂકો તો એ 1000 ગ્રામની આજુબાજુનો એનો વજન આવતો હોય છે. એટલે દડાની જે મજબૂતાઈ છે એ ખૂબ સરસ છે. બીજું કે આની જે ટકાઉ ક્ષમતા છે એ પણ ખૂબ સરસ છે. એટલે આ નવી વેરાયટી જે આવી છે અજીત સીડ્સની, આનું જરૂરથી તમે વાવેતર કરજો અને ઓનની સાલ આનો અખતરો કરજો કે જેથી કરી અને આવનારા સમયની અંદર આપણે આનો વધારેમાં વધારે ઉપયોગ કરી શકીએ. તો ખાસ મિત્રો, અર્લી ક્રોસ જે છે અજીત સીડ્સની, એનું હું તમને વાવેતર ઓનની સાલ ટ્રાયલ બેઝ ઉપર કરવાની ભલામણ કરું છું. તો અર્લી ક્રોસ તમે જરૂરથી વાવજો. હવે આના સિવાયની તમારે જે કોઈ વેરાયટીઓની જરૂર હોય કોબીજના બીજની અંદર, તો તમે મને વોટ્સએપ કરી શકો છો. જે નંબર તમને બતાય છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો અથવા ફોન કોલ પણ તમે મને કરી શકો છો અને તમારી પસંદગીની વેરાયટી પણ તમે મંગાવી શકો છો. જો તમને મારી માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો અને આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં હજુ સુધી જો તમે નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.